સીએમની હાજરીમાં આજે જુનાગઢ આઝાદી દિવસની ઉજવણી કરવામાં આવશે. જુનાગઢ આજના દિવસે નવાબી શાસનમાંથી મુક્ત થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. બહાઉદ્દીન કોલેજથી યુનિટી માર્ચ પદયાત્રાનો પ્રારંભ કરાવ્યો. એકતા અને અખંડિતતાના સંદેશ સાથે પદયાત્રા યોજવામાં આવશે. કાર્યક્રમમાં મુખ્ય કાર્યક્રમમાં મંત્રી ઉપસ્થિત રહેવાના છે. મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સહિત આગેવાનો પણ હાજર રહ્યા. એમએલએ, સાંસદ અને સંત સહિત નગરજનો પણ ઉપસ્થિત.
જુનાગઢ આરઝી હકુમતના સેનાનીઓએ લોકશક્તિની લડત ચલાવીને નવાબને ઝુકાવ્યા અને છ્યાસી દિવસની લડત પછી નવમી નવેમ્બરે ઓગણીસો સુડતાલીસના દિવસે જુનાગઢ ખરા અર્થમાં આઝાદ થયું અને ઉપરકોટ ભારતીય તિરંગો લહેરાયો હતો. જુનાગઢને ભારતમાં ભેળવવાનું જે આંદોલન આરઝી હકુમતના સેનાનીઓએ ચલાવ્યું તેમાં સરદાર સાહેબે મોટી પ્રેરણા આપી હતી. સરદાર સાહેબે ઓગણીસો સુડતાલીસની તેરમી નવેમ્બરે આ બહાઉદ્દીન કોલેજના મેદાનની સભામાં જુનાગઢવાસીઓને અભિનંદન આપીને સોમનાથ ગયા હતા ને અહીં અખંડ મંદિર જોઈને, ખંડિત મંદિર જોઈને સોમનાથ દાદાના ભવ્ય મંદિરના નિર્માણનો પણ સંકલ્પ કર્યો હતો.